ગુજરાતમાં Prohibition કેસનો અર્થ છે દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ દાખલ કરવામાં આવેલો ફોજદારી કેસ. ગુજરાત રાજ્યમાં ગુજરાત પ્રોહિબિશન એક્ટ 1949 હેઠળ દારૂના ઉત્પાદન, વેચાણ, ખરીદી, સેવન અને હેરાફેરી પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જ્યારે કોઈ વ્યક્તિ આ કાયદાનો ભંગ કરે છે, ત્યારે પોલીસ તેના વિરુદ્ધ જે કાર્યવાહી કરે છે તેને Prohibition case કહેવામાં આવે છે. Prohibition કેસમાં કયા ગુનાઓનો સમાવેશ થાય છે? ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ નીચે મુજબની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર છે અને તે કરવા પર વ્યક્તિ વિરુદ્ધ Prohibition case થઈ શકે છે. દારૂ બનાવવો અથવા વેચવો: કોઈપણ પ્રકારના આલ્કોહોલનું ઉત્પાદન કરવું અથવા તેનું વેચાણ કરવું. દારૂનો કબજો રાખવો: પોતાની પાસે દારૂની બોટલ કે જથ્થો રાખવો. દારૂની હેરાફેરી કરવી: એક જગ્યાએથી બીજી જગ્યાએ દારૂ લઈ જવો. દારૂ પીવો: જાહેરમાં કે ખાનગીમાં દારૂનું સેવન કરવું. નશાની હાલતમાં પકડાવું: દારૂ પીધેલી હાલતમાં જાહેરમાં ફરવું અથવા કોઈ વાહન ચલાવવું. દારૂની આયાત નિકાસ કરવી: ગુજરાત બહારથી દારૂ લાવવો અથવા અહીંથી બહાર મોકલવો. Prohibition કેસની પ્રક્રિયા શું હોય છે? 1. પકડ અને એફઆઈઆર. જ્યારે કોઈ વ્યક્તિ ઉપર જણાવેલ કોઈ ગુનામાં પકડાય છે, ત્યારે પોલીસ તેની ધરપકડ કરે છે અને તેની સામે એફઆઈઆર, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, દાખલ કરે છે. 2. તપાસ. પોલીસ આ મામલે તપાસ કરે છે, પુરાવા એકઠા કરે છે, જેમ કે દારૂનો જથ્થો, મેડિકલ રિપોર્ટ, સાક્ષીઓના નિવેદન વગેરે. 3. ચાર્જશીટ અને કોર્ટ કાર્યવાહી. તપાસ પૂર્ણ થયા પછી પોલીસ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરે છે. ત્યારબાદ કોર્ટમાં કેસ ચાલે છે, જ્યાં સરકારી વકીલ આરોપી વિરુદ્ધ દલીલો રજૂ કરે છે અને આરોપીને પોતાનો બચાવ કરવાનો મોકો આપવામાં આવે છે. 4. સજા. જો આરોપી કોર્ટમાં દોષિત સાબિત થાય, તો કાયદા મુજબ તેને દંડ અને અથવા જેલની સજા થઈ શકે છે. સજાની જોગવાઈઓ. ગુજરાત સરકારે 2017માં પ્રોહિબિશન કાયદામાં સુધારો કરીને તેને વધુ કડક બનાવ્યો છે. ગુનાની ગંભીરતા મુજબ સજા અલગ અલગ હોય છે. દારૂ પીવા બદલ પ્રથમ વખતના ગુના માટે સામાન્ય રીતે દંડ અને ટૂંકા ગાળાની કેદની જોગવાઈ છે. દારૂના વેચાણ અને હેરાફેરી બદલ આ એક ગંભીર ગુનો છે, જેમાં 5 લાખ રૂપિયા સુધીનો દંડ અને 10 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. નશામાં ધાંધલ ધમાલ કરવા બદલ, નશાની હાલતમાં અન્યને હેરાન કરવા કે શાંતિ ભંગ કરવા બદલ પણ કડક સજાની જોગવાઈ છે. ટૂંકમાં, Prohibition case એ ગુજરાતમાં દારૂબંધીના કાયદા હેઠળ નોંધાતો કેસ છે, જે વ્યક્તિના ભવિષ્ય અને કારકિર્દી પર ગંભીર અસર કરી શકે છે.